મકરપુરા વડસર રોડ ફ્રીડમ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ વર્ષે ફ્રીડમ ગ્રુપ દ્વારા 2500થી 3000 યુનિટ જેટલું બ્લડ એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. વડોદરા શહેરના મકરપુરા વડસર રોડ ઉપર રામપાટી પ્લોટ ખાતે ફ્રીડમ ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે આશરે 2500થી 3000 યુનિટ બ્લડ એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. ગત વખતે 1551 યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. અત્યારે હાલમાં 500થી વધુ યુનિટ એકત્ર થઈ ગયું છે. બ્લડના લીધે કોઈપણ વ્યક્તિનું મૃત્યુ ન થાય અને વડોદરા શહેર એક સંસ્કારી નગરી છે, એનું બીજું નામ અમે રક્તદાન નગરી આપી એવી અમારી આશા છે. આ વર્ષે અમે લોકોએ એસએસજી અને મુનિ સેવા આશ્રમને પણ બ્લડની સેવા પૂરી પાડી છે તેમ ગ્રુપના આગેવાને જણાવ્યું હતું.
આજે અમારું 15મું વર્ષ છે. અત્યાર સુધી અમે 14 વર્ષથી બ્લડ કેમ્પ કર્યા જ કરે છે અને ये हमारा 15वां साल है ब्लड कैंप का। पिछली साल हमने 1555 यूनिट कलेक्शन किया था और इस बार महादेव की जो कृपा होगी, वो हमारा कलेक्शन होगा और अभी तक 800 प्लस कलेक्शन हमारा हुआ है।
और कितना 15 साल से कर रहे हो आप?
जी।
15वें साल में मंगल प्रवेश हो रहा है।
यस, मंगल प्रवेश हो रहा है।
ફ્રીડમ ગ્રુપ દ્વારા છેલ્લા 15 વર્ષોથી સતત અવિરત ડિસેમ્બરમાં આ પ્રકારનું એક ભવ્ય બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે અને આ બ્લડ કેમ્પ એ સમગ્ર મધ્ય ગુજરાતનો સૌથી મોટો બ્લડ કેમ્પ સાબિત થતો હોય છે. ફ્રીડમ ગ્રુપ દ્વારા માત્ર બ્લડ ડોનેશન કરી અને કાર્યક્રમ આટોપવામાં નથી આવતો, પરંતુ સમગ્ર વર્ષ દરમિયાન જે લોકોને પણ રક્તદાન માટેના કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય ત્યારે ફ્રીડમ ગ્રુપ એમની સાથે અડીખમ ઊભું હોય છે. અને કોરોનાની અંદર સૌથી વધારે પ્લાઝમા ડોનર્સ જો કોઈએ ક્રિએટ કર્યા હોય, જો કોઈએ અરેન્જ કર્યા હોય તો એ ફ્રીડમ ગ્રુપ. એવા ફ્રીડમ ગ્રુપના આજે બ્લડ ડોનેશન કેમ્પની અંદર અત્યારે 2 વાગ્યા સુધીમાં 850થી વધારે ડોનર્સ અરેન્જ થયા છે. તેઓ આવી અને પોતાનું રક્તદાન કર્યું છે અને આજે દિવસ પૂરો થાય ત્યાં સુધીમાં મને લાગે છે કે 2000નો ટાર્ગેટ આજે ફ્રીડમ ગ્રુપ પૂરું કરશે. આવા ભવ્યાતિ ભવ્ય આયોજન બદલ ફ્રીડમ ગ્રુપને હું શુભેચ્છાઓ પાઠવું છું અને આ આયોજનની અંદર સમગ્ર યુવા ધનને માન આપી અને આપણા ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી અને વડોદરા તથા મધ્ય ગુજરાતના પ્રભારી એવા અમારા પ્રદેશ ઉપાધ્યક્ષ આદરણીય ગોરધનભાઈ ઝડફિયાજી પણ અહીંયા પધાર્યા છે, તો એમનો પણ હું ફ્રીડમ ગ્રુપ વતી, વડોદરા વતી ખૂબ ખૂબ આભાર માનું છું.